દર્ભાવતીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાએ યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે પવિત્ર શ્રાવણ વદ અજા એકાદશીના પાવન દિવસે કુબેર ભંડારી મહાદેવ તથા પાર્થેશ્વર મહાદેવની પૂજા, અભિષેક, આરતી કરી ધન્યતા અનુભવી હતી. અજા એકાદશીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ઉપવાસ તથા ભગવાન વિષ્ણુ અને શિવની ભક્તિ કરવાથી પાપોનો નાશ થાય છે અને આત્માને મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ માસમાં આવતી આ એકાદશી વધુ પાવન ગણાય છે. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ આ પવિત્ર પ્રસંગે ભક્તજનો માટે શુભ મંગલમય જીવન માટે પ્રાર્થના કરી હતી.
જય કુબેર. આજે શ્રાવણ માસ અને વદ એકાદશી. આજની એકાદશીને અજા એકાદશી કહેવાય છે. આજની એકાદશીમાં લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. હું કુબેર દાદાને પ્રાર્થના કરું છું કે દરેક કુબેર ભક્તોની જે કંઈ મનોકામના સાથે અહીંયા આગળ દર્શન આવે, તમામની મનોકામના પૂર્ણ થાય અને આ શ્રાવણ મહિનામાં જે કોઈ શિવ ભક્તિ કરી હોય એ તમામ પર કુબેરજીના પણ આશીર્વાદ વરસતા રહે એ અભ્યર્થના. જય કુબેર.